હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો નાહી ધોવે અને ફ્રી થઈ ગયા, પાર્થેશ્વર મેં બનાવી લીધો અને મારું ફરારની પણ તૈયારી કરી લીધી. પછી હે ને પૂજામાં બેસીએ ને તો વાંધો ન આવે. તે હું હે ને શંખ પુષ્પીના ફૂલ લેવા જતી હતી કે આજ મંદિરે મોકલાવી દીધા હતા અને આ નહોતા એટલી હું કાં લેતી આવા, તે લેવા જતી હતી. તો હારું હાલો, હું પહેલાં શંખ પુષ્પી ગોતેલા અને પછી પૂજામાં બેસીએ. તો જો મારા હાથમાં હે ને આ ફૂલને હું શંખ પુષ્પીના ફૂલ કહીએ અમે, એટલે મેં ઉતારી લીધા ને સાટા આવે. હાલો ઘેર જઈને જ કંઈક કન્ટિન્યુ કરી હું. અને જો હું હરામણ બેઠા મોર બહુ જ ની ઉપાધિ કરતી કે આજુ ફેરે ફૂલનું કામ થાય, આજુ ફેરે ફૂલનું કામ થાય, કે હું દર મહિને હરામણ મહિનો આવે ને ત્યારે મારે મંદિરે ફૂલ મોકલાવવાના જોઈએ. હગો કાંઈ આખો હરામણ મહિનો હે ને મંદિરે જાય તે ફૂલ લઈ જાય. તે આજુ ફેરે તો હે ને ભગવાનની એવી મહેરબાની થઈ ગઈ ને કે ઓલા બીજા ફૂલ કંઈ નહોતા, નકર વરસ દી તો મલ્લકના હોય, પણ આજુ ફેરે બીજા કંઈ નહોતા ને તો એટલું ગુલાબ ઉઘડે પડ્યું. અને જો આમાં પણ બધાયમાં હાવ કરી કરી ખીલે ઉઠી, એટલે કાયમના એક જોરી ભરાઈ જાય એટલું ફૂલ થાય. શિયારી કોરા એટલા થઈ ગયા, એટલે ગુલાબમાં વિઘડ્યા, એટલે આ જો આ કોરાને પડખે એટલે મણી હું તો ન કરતા હરામણ પહેલાં તો હે ને અષાઢ મહિનામાં ને એમાં તો હે ને આમાં એકેય ફૂલ ખીલતું જ નહોતું. મારે મંદિરના, આપણા ઘરના મંદિરના ધૂપ દીવા કરવા હોય ને તો મણી 7-8 ફૂલ માંડ મળતા, એટલે ફૂલ ઓલા થતા જોલી કોરાને. એટલે હું મારે પાછું ઘેરે એટલા જોઈએ અને મંદિરે એટલા જોઈએ, એટલે આ કોરાય પણ એટલી કર્યું ખીલે ઉઠ્યું કે કાયમ જોરી ભરાઈ જાય. જુઓ છે ને આખા આખા હવા જબરા જબરા ગોટા થાય ને આ ધતુરો હોય એમાંય પણ મારા ઓલામાં ને કેશવતન ઓલામાં હે, પણ એમાંય પણ અસલના ફૂલ આવવા માંડે, એટલે કાયમ ધતુરાને પણ મળે રહીએ અને આય પણ બધાય થઈ જાય ને. હાલો મેં પણ ફૂલ ઉતારાઈ લીધા હતી, એવું હે ને પૂજામાં બેસે જાય ને કે પછી વાગે કા 9:45 જેવું થવા આવ્યું તો મારે મોડું થઈ ગયું કે હું ઢોરનું કરલા ને ત્યાં મોડું થઈ જ જાય. જો ઓલા ઉમાય પણ એટલા ઉઘડે પડ્યા, શિયારી કોરા એટલું ફૂલ ઉઘડે પડ્યું ને વધારે ત્યાં હું આ શંખ પુષ્પીના તો મહાદેવ હાટું જ લઈ આવા ને દશામાં હાટું બીજા ઉતાર્યા. જો દશામાં હાટું આ ઉતાર્યા, રાતા ને ગુલાબી, ને મહાદેવ હાટું આ લઈ આવી. તો હાલો હવે આપણે પૂજા કરી લઈએ.
જો તમે મસ્તીની અસલ પૂજા કરી લીધી અને હે ને વાગે ગતા લગભગ 11:45 જેવું થઈ ગયું હે કે પુસ્તક વાંચીએ એટલે તો પછી થોડુંક મોડું થાય, એટલે 11:45 જેવું થઈ ગયું. તો એ હે ને હું હગાની વાટ જોવા કે આવે ને તો પછી ફરાર કરીએ. તે કારક આવે એને બપોરા કરવાના હે ને મારે ફરાર કરવાનો હે, એટલે કારક આવે. અને હગો હમણાં હે ને કાયમ સવારમાં ઉઠે ને નીકળી જાય. તે હાંજી કાલે તો હાંજી 9, 8, 8:30 આવ્યો અને આજે કાર આવે. મારે લગભગ ત્યાં વ્યારા ને ફરાર ભેગું થાય કે ફરારને ટાણે આવતો રહીએ. એ આપણે આગળ વીડિયો કન્ટિન્યુ કરીએ તો જ ખબર પડીએ. એટલે હજી તો હું વાટ જોવા, એટલે કારક આવે 1:30 વાગ્યા સુધી વાટ જોઈ, જે આવતો રહીએ તો, નકર પછી ત્યાં ફરાર કરવો જ પડીએ. એટલે એવું હે, સવારમાં બે ફેરે ચા પીધો હોય તે વાંધો ન આવે. એટલે વાટ જોવા ને એ હે ને એની તો વાટ જોવી જ પડી આપણે. એટલે મારે હે ને ઓલો ડૂસો નાખવો ને તે ડૂસો નાખવા માંડીએ. ને હગો હમણાં હે ને કેવા હાટું એટલી હોળિયું કાઢે ને એ તમે બધાય કોમેન્ટ કોઈ નથી કરતું કે હગો કાયમ કીનો બહાર નીકળે, કાયમ નીકળે જાય. કારક હું મીડિયામાં કહેતી હોય ને કારક ન કહેતી હોય, પણ એને આ હવાર કાલે સાંજે 8 વાગે આવ્યો ને આજે કાર આવે ને એ જોવાનું છે. એટલે બે દી થયાનો જાય. એટલે એમ તો આપણે કીક હારા હમાસારની વાટ જોવાની હે. લગભગ ત્યાં નવીન જ કીક કરે ને આવીએ. એટલે એક દી મારા બાપુને બે ગાતી જનરેટર લઈ આવ્યા, એક દી ગોતી ભીં લઈ આવ્યો અને આજે કામ લઈને આવે ને એ જોવાનું હે. એટલે સારું તો વિડીયામાં બન્યા રહીજો એટલે ખબર પડે જાય. તો સારું મારે હે ને હાલો આપણે ડૂસો દેખાડે, ડૂસો નાખવાનો હે. તો જો આજે આપણી ગોપલી હે ને એ જરાક મણી ડીમ ડીમ એવી લાગે, એટલે ખબર નહીં એનું ટેમ્પરેચર ટાઢું ટાઢું હે, ટાઢી હોય એમ લાગે. ગોપલી કી થયું ભાઈ? ઠંડુ ઠંડુ લાગે હતી જરાક હે ને ધવાડો એની કરી દે ને તો હેકાઈ જાય શરીર ને હારે વધે ગઈ.
જા ની જા. જા પછી મારે ને વાહે દોડે તાર તો તારું કોઈ ભોરી નથી થતું ને ઠાવ કઈ કરવા ગીરો હતા ખરી મેલી કોરા. અહીં નીકળે જાય બારોબાર, નકર કૂટાડી હે તુણી કોક. એમ ન કરે મને ખબર હે તું કે.
રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ વરે એક પાછું નવી ખરીદી કરે આવ્યો.
હા.
હું રોટી કાકો ને અર્જુન કાકો ને ગાતા હતી.
ને મામો મામો ને ઠાવકું ગોતાવ્યા, જે વસ્તુ ગોતાવ્યા એ સારી ગોતાવ્યા કઈ મામા? હા, રૂપિયા કેટલાક ગણી આવ્યા?
કેટલી ગણીએ કઈ?
હાસી વાત હે. તો હમણાં હે ને રૂપિયા હાવ ખોખા ને ખોખા ખાલી થાય હો મામા. હે? જો માર મામો ઈ કે.
આપણા આપણી કામ ન હતું ને કઈ?
હા, ઈ વાત હાસી.
ભેગા કરીને ફળી જાય.
પણ બે દી થયા ને બહુ, બે દી થયા ને કેટલા દી થયા ને મામા? અડીએ હું તો અઠવાડિયું થઈ.
બે દીમાં લઈ લીધું હવે, અઠવાડિયું નથી થાય, અઠવાડિયું નામ નથી થાય.
અઠવાડિયું થાય તો તમે આ લાઈન કરી દયો ને. હા, લે તો હાલ સાનલોન કરી દઈએ ને દેખાડી દઈએ. હા, ઉપર કરા ને મામા. તો જો આ ટ્રેક્ટર લેવા મામો ને બાપો ને લક્ષ્મણ ને ભરતો મામો ને આજ તો બધા જાજા જ હાટું કરવા ગયા હતા કઈ મામા? હા. ને આયુષ ને બાપ દીકરાને કયું લેવું તું ઈ જ આવ્યું કે મામા બીજું આવ્યું? હા, એક તો આપણે તો આમાં બહુ ટ્રેક્ટર નો કઈ ખબર મણી તો કઈ પડે નહીં બહુ. આમાં હે ને કોપરેલ માર્યું ને તે સોટતું ને તો મામા. ટ્રેક્ટર તો જો કે અમારે ઓલી વાડીનું હતું, એ અમે આવ્યા તે ને 3 વર્ષ થયા ને હાંકતા હતા જ, પણ આ હે ને મોટું નતું ને મામા, ઓલું છેડકું હે. આ જરાક મોટું રોટાવેટર ને વહીની ને હાલે ને એવું લીધું તે બે વાડીની ખેતી પાછી હાલે હકે એવા હાટું. નકર ઓલું ટ્રેક્ટર આ જ પડ્યું હોય અમારું વાડીનું હે ઈ બહુ વાંક્યું અમે.
જો તો મસ્ત આપણે ટ્રેક્ટરનું બધું સ્વાગત કરી લીધું અને અસલના સાંડલાને, હાથીઓને, ફૂલને બધું કરે અને એ અમે આ સા મૂકી દીધો. મામો હે તે મેં કીધું સા પીએ. મેં પાસે 3 વાગ્યાનો પીધો નહોતો, તો ઓલો ડૂસો નાખવા સડે ગઈ હતી. મામો લખમણ ને બધાય સવારના બે દી થયાના આડાવરા જતા હતા, તે આજ ત્યાં કાલે ગા ને આજ ગયા હતા, આજ ત્યાં લઈને જ આવ્યા. એટલે નક્કી કરે ને જ નીકળ્યા હે મણી હે કે આજ ત્યાં તો એવું હે. તો હાલો સાથે કોણ સા પીએ લઈએ, પછી કંઈક વીડિયો કન્ટિન્યુ કર્યું. જો તાર તો આપણે હરખું ટ્રેક્ટર જોયું નહોતું કે મારે સા કરવો તો તે. અને આયુષન હે ને આજ લેવું તું પહેલેથી જ, જેદુનો એણે આ ટ્રેક્ટર હાંકવાનું ઓલું થયું ને એ પછીનો એણી હે ને એ જ અમારે હે ને મહેશની આ હે તે એ કીએ મહલાની હે ને એ લેવું 32 30. એટલે બોલતો તો તું તારતી એ કે તો ન્યૂ હોલેન્ડ 3230 લેવું હે. એટલે એનો શોખ હતો, એને સરપ્રાઈઝ થઈ જાય હાવ. અને કંઈ અમે નવું નથી લીધું, જૂનું લીધું, પણ ખુશી તો હમણાં નવું લીધું હોય ને એવડી થાય કે હરખ હોય ને ભાઈ, આપણી આપણી ઓલાથી કરતા હોય તો. અને આપણી કોઈના સપોર્ટ વગર ન કરે કે મારા બાપો, મારા કાકો ને મારા મામા ત્રણેય હે ને એક પૈકી ઊભા હતા ટ્રેક્ટર ગોતવા હાટું. એટલે નાથી નાથી આપણી પાસેથી ને પાસેથી જડે ગયું ને બહુ કંઈ જાજી હળિયું ન કાઢવી પડી, નકર તો અટાણે હેરાન થવું પડે. અને એક તો લખમણને ટાઈમ હોય નહીં, જો કાલે જે ગોતો તે મારે એકલીને આખી દોવાનું થયું, પછી હે ને તાણ બહુ જ નહીં પડે, આપણે પુગાઈ ન હગીએ ને રોગિયું હળિયું કાઢ્યા જેવું થાય. તે આથી નાથી જડાઈ ગયું તે સારું. અને સારું હે ટ્રેક્ટર, બધાય વખાણે કે ઠાવકું હે, ઠાવકું હે. ને 4 લાખનું લીધું આપણે, એમાં કંઈ હાતી હુતી કરવાની હે નહીં. 4 લાખનું આવ્યું. અને અહીં તો બધું એ અંદરનું છે આવી રીતનું કંઈક હે. એટલે હેવા સેલો ખર્ચો હતો, એ કંઈ તો કે કંઈ કરવું નથી, અમારે ફોર વ્હીલની કંઈ જરૂર હે નહીં. કે જવાવાળા હું ને હગો બે જણા હોય તે અમારે કંઈ ફોર વ્હીલની જરૂર હે નહીં. ફોર વ્હીલની જરૂર હોય તો અમારે ઘેર હે તે ત્યાંથી મારી માન મારા બાપુ બે હોય એટલે હાલે. અને મામોને જો મામાને ઉતારવા જાય લખમણ. મામા લખમણ પાસે ટ્રેક્ટરના પેડા જમારીએ ને ના ને મને તો હાવ હે ને બપોરની બપોરા કરવા એ આવ્યો નહીં અને એમ તો વાટ જોયા રાખીને પછી ડૂસો નાખવા સડે ગઈ. તે આ ડૂસો નાખતી હતી હું ત્યાં જોરી ભરે ભરે ને તો ટ્રેક્ટરનો અવાજ આવ્યો હતી, મણી નક્કી થઈ ગયું કે આવ્યું આવે લેન. જો હું આ ડૂસો નાખતી હતી ને તે તો એટલો રહ્યો. પછી હે ને આ કમ્પ્રેશન હે એ આ આગળ હટે જાય ને બે ટ્રેક્ટરો આ સામે જાય. ઈ મારી માનું હે એ પણ આ સામે જાય, આ આપણું હે એ આગળ આવતું રહીએ ને અમારું હે એ વાહે રહી જાય. તો બે ટ્રેક્ટર આની અંદર રહી જાય. રહ્યા તો તમને બીવરાવ દે પીટા હાલ. અને ગાયની મેં ધવાડી કરી દીધી હતી ને તે મેળી આવે ગઈ.
અને જો એ તો હે ને વાંધો ને, પહેલાં તો હે ને હાવ મોરી પડે ગઈ હતી. મેં ઘડીક ત્યાં કર્યું કે ડૉક્ટરને ફોન કરા કે કામ કરા, તો પાછું વરે ત્રેહલા તાણવા માંડીને મેળી આવે ગઈ, ખાવા માંડી કે હાવ પેલું થઈ ગયું હતું, ટાઢી કદાચ પડી હોય એવું લાગ્યું મને, ટેમ્પરેચર લો લાગ્યું એટલે એવું જ હે. તો હવે હે ને મારે દોવાનું ટાણું થઈ ગયું, તે દાણે આજ ભરવાનું બાકી છે ને પાણી મારવાનું બાકી છે. લખમણ ગો મામાને વાડી મામાને ઉતારવા ને આ તો ધમ પસાડા ચાલુ જ રાખીએ. હાલો ઊભા થાવ. પેલા તો તબેલો ધોઈ નાખા અને પછી દાણ ભરા. ને આ ભીહું હે ને તે ભીહુંમાંથી ખર્ચા નીકળે, નકર એવડા એવડા ખર્ચા નીકળે નહીં કે એટલું બધું કરવાનું થાય ને એટલે બહુ તાણ પડે. આની આ વરસમાં અમારે તો દુનિયાનો ખર્ચો થયો અવાર ને અવાર, એટલે આમાંથી નીકળે જાય તે વાંધો ન આવે કે થોડા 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 થતા થતા નીકળતા જાય, એટલે એટલો બધો કંઈ વાંધો આવે નહીં, નકર તો તણાઈ રહીએ. કામ ખેતરમાંથી એકમાંથી કરવાનું હોય ને તો એટલું બધું કંઈ ન થાય. ખેતી એક માથે સાઈડનો કંઈક ધંધો હોય ને તો ન વાંધો આવે. અમે તો અવાર દુનિયાનો ખર્ચો કરી નાખ્યો, ઓવરલોડ ખર્ચો કરી નાખ્યો, એટલે ઓવરલોડ એવું કામય કરવું પડીએ તો સારું, એ ઓવરલોડ ધંધે સડે જાય.